નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે. રાજકોટના તમામ ગરબા ક્લાસીસમાં જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. ખાસ તો કોમ્પિટિશન માટે જે ખેલૈયાઓ તૈયારી કરે છે તે લોકોની જોરદાર તૈયારી છે, કેમ કે કોમ્પિટિશનમાં રેન્ક લેવા માટે ખેલૈયાઓ સતત જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનાથી, જ્યારથી ગરબા ક્લાસીસની શરૂઆત થતી હોય ત્યારથી મહેનત કરતા હોય છે. અને સાથોસાથ ફિટનેસ માટે જે લોકો સિનિયર સિટીઝન્સ પણ આ ક્લાસમાં આવતા હોય છે તે લોકો પણ નવરાત્રિને લઈ અત્યારે ખૂબ જોરદાર તૈયારી કરી રહ્યા છે.
નવું શું જોવા
આ વખતે નહીં પણ દર વખતે નવરાત્રિમાં દર વર્ષે નવા નવા સ્ટેપ આવતા હોય છે, જેમાં આ વખતે પણ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા એવા ગરબાના સોંગ આવે છે, તેના ઉપર નવા નવા સ્ટેપ બનતા હોય છે. રાજકોટની મૂળ ખાસિયત એ છે કે આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રના ગરબા એક અલગ તરી આવે છે, જ્યારે રાજકોટમાં સૌરાષ્ટ્રના ગરબા તો તેની ખાસિયત છે જ, પણ સાથોસાથ સુરતી, અમદાવાદી, નવસારી, તમામ ગુજરાતના તમામ પ્રકારના ગરબાઓ રાજકોટના ખેલૈયાઓ રમે છે.
આ વખતે લોકો શું ટ્રેન્ડ માંગે છે, શું નવું જોવા લોકો માંગતા હોય, તો તમે આ વખતે શું નવું લાવો છો?
લોકો દર વખતે કોમ્પિટિશનના રસિયાઓ તો કોમ્પિટિશન માટેના જે પ્રોપર સ્ટેપ છે તે જ જોવા માંગતા હોય, પણ જ્યારે નવું પબ્લિક હોય તે કપલ સ્ટેપ છે, સાલસા સ્ટેપ છે, ફેન્સી સ્ટેપ છે અને જે નવું સોંગ આવે તેના પર તે સોંગના લિરિક્સ બેઝ નવા એક સ્ટેપ બનતા હોય, તેવા નવા નવા સ્ટેપ જોવાની આતુરતા હોય છે. જ્યારે અમારે પણ અહીંયા અસવાર જેવા સોંગ ઉપર નવા નવા સ્ટેપ અમે બનાવ્યા છે અને અમારા સ્ટુડન્ટ્સ બધા રમે છે.
સ્ટેપ કરતા કેટલા દિવસ લાગે સ્ટેપ કરતા ને કેવી રીતના આખો તમે સ્ટેપ કરો?
સ્ટેપ બનાવવા પાછળ અમારી અને અમારા ટ્યુટરોની મહેનત હોય છે કે જે સોંગને સાંભળે, તેના લિરિક્સને જોવે અને તેને તેમાં સાલસાના સ્ટેપ ઉમેરવા, સાલસા સ્ટેપ બનાવવો, દોઢિયાવાળો સ્ટેપ બનાવવો. અને બેક સ્ટેજ મહેનત કહેવાય ને કે જે ક્લાસની પહેલાંની મહેનત હોય છે, જ્યારે એક સ્ટેપ તૈયાર બને, પોતે અમે રમતા હોય છીએ, રમીને અમને મજા આવે ત્યારે અમે સ્ટુડન્ટ્સને આપતા હોય છે.